જય ભીમ સાથીઓ. રાજુભાઈના કિસ્સા તો કેટલાય બધા છે. હું અહીંથી તમને સંભળાવીશ તો એ લગભગ 4-5 કલાક થઈ જાય, એટલે એ આપણે એના કિસ્સાઓમાં પડવું નથી. આપણે આજે આ ચિંતન બેઠકમાં સૌરાષ્ટ્રભરના આપણા કર્મશીલ કાર્યકર્તાઓ બધા ઉપસ્થિત રહ્યા છીએ, તો અહીંથી આપણે એ નક્કી કરીને જવાનું છે કે આ ચિંતન બેઠક આપણે કરી હતી એનો ઉદ્દેશ્ય આ હતો અને એનું નિવારણ આપણે કરીને જઈએ. મળ્યા છીએ આપણે, બધાએ વાતો કરી, બધાની વાતો પૂરી થઈ ગઈ. હજી દેવદાનભાઈ પાસે થોડીક વાતો છે, એ વાતો એ કરશે, પણ નિષ્કર્ષ શું લેવાનો છે આપણે આમાંથી? રાજુભાઈએ જે સમાધાન કર્યું છે, આટલું હાઈ વોલ્ટેજ ડ્રામા થયો હતો અને સમાજ બધો ભેગો થયો હતો, એણે જે ભાઈ જીતુભાઈએ વાત કરી ને કે 35 લાખ રૂપિયાનો જે રાજુ સખિયાનો ઓડિયો વિડીયો ફરે છે, તો ભાઈ રાજુભાઈ સખિયાનો જે વિડીયો છે ને, એ વિડીયોમાં એણે ચોખવટ કરી છે કે અનિરુદ્ધસિંહ બાપુએ 35 લાખ રૂપિયા આપ્યા અને એ અમે રાજુભાઈ સોલંકીને હાથોહાથ આપ્યા છે, એ બીજા કોઈને આપ્યા નથી. એ ચોખવટ તો એ વિડીયામાં જ થઈ જાય છે, એટલે એ સાબિત છે કે રાજુભાઈ સોલંકી એક જ પૈસા લીધા છે, બીજા કોઈ પૈસા લીધા નથી. અને દેવદાનભાઈએ વાત કરી એ મુજબ જો આપણું આંદોલન ચલાવવા માટે આપણે કોઈ પણ દુશ્મનનો દુશ્મન દોસ્ત એ સમજી અને આંદોલન ચલાવવા માટે આગળ વધવા માટે કોઈનો સહારો લેવો પડે તો એ સહારો લેવાનો હતો ને સહારો લીધો અને એ એનું પરિણામ એ મળ્યું છે. આંદોલન સારામાં સારી રીતે ચાલ્યું હતું. આવું આંદોલન તો ક્યારેય નથી ચાલ્યું કે દમંગના ઘરે જઈ અને એના ચોકમાં જઈને એને લલકારીને કહે કે અમે તારી સામે આવ્યા છીએ અને સામે આવીને આપણે કામ કર્યું અને ફરિયાદ દાખલ કરીને ત્યાર પછી આપણે આ બધું કામ કર્યું, તો ફરિયાદ પાછી ખેંચવાનો ક્યાં પ્રશ્ન જ હતો? ફરિયાદ પાછી ખેંચાય એમ હતી જ નહીં. હવે ગુજસી ટોક થઈ એટલે મેં ફરિયાદ પાછી ખેંચી અને આપણા લુખ્ખા લોકોએ મારા ઉપર ફરિયાદ કરી એટલે મેં ફરિયાદ પાછી ખેંચી અને સમાધાન કરી લીધું છે. આ વાત ખોટી છે ભાઈ. ગુજસી ટોક હું કામ થઈ? કાં દેવદાન ઉપર ગુજસી ટોક ન થઈ? બીજા બે ચાર મિત્રો છે એના ઉપર ગુજસી ટોક કેમ ન થઈ? આના ઉપર જ ગુજસી ટોક કેમ હુકામ થઈ? તો ગુજસી ટોક એટલા માટે થઈ કે ભાઈ 50 પ્રકારના ગુના એની ઉપર દાખલ થયેલા છે, એનો ગુનાહિત ઇતિહાસ છે. મારા ઉપર કાં ગુજસી ટોક નથી થતી? દારૂ વેચવાના, મારવાના, મકાન પડાવી લેવાના, વ્યાજ વટાવના, આટલા બધા ગુનાઓ અહીંયા દાખલ થયેલા છે. તમે જો, અમે ત્યાંના સાક્ષી છીએ, જુનાગઢમાં કાયમી રહી છીએ. ગરીબ લોકોને કેવી રીતે હેરાન કરે છે, કેવી રીતે મારે છે, કેવી રીતે ગાળો કાઢે છે, કેટલા લોકોના ઘર પચાવી લીધા છે.
નબળા કર્મચારીઓ છે, ચોથા વર્ગના કર્મચારીઓ છે, એની પૈસા ઘટતા હોય છે, એની પાસેથી લે છે ઉછીના વ્યાજે. એનો સાક્ષી કરશનભાઈ સોલંકી છે, પૂછો એને. બારોબારની વાત નથી, ફાંકા મારવાની વાત નથી ભાઈ. આ હકીકત જે છે એ હકીકત રજૂ કરવાની છે. સમાજ આપણો અરીસો છે એમ વાત છે ને, તો સમાજને આપણે અરીસો બતાવીએ કે ભાઈ સાચું શું છે. રાજુભાઈ સોલંકીના અમે ફેવરમાં હતા તો હું કામ હતા કે ભાઈ એનો છોકરાને માર મારવામાં આવ્યો છે અહીંયા, અને આ દબંગ કોઈ પણ હોય એ આપણા જુનાગઢમાં આવી અને માર મારીને વયો જાય, આવી રીતે નાગો કરીને મારે પછી ફેંકી જાય, તો એ આપણે સહન કરવા થોડા ટેવાયેલા છીએ. એવું થોડું લોહી છે આપણું, એવું લોહી આપણું ક્યારે હતું જ નહીં ભાઈ. અને એટલે લડાઈ કરી છે આપણે, અને એટલે સમાજ ભેગો. એમ છતાં અમે દેવદાનભાઈને અમુક વસ્તુમાં કહેતા હતા કે ભાઈ આની ફિતરત હરામખોર ફિતરત છે. હું તો જાહેરમાં કહું છું એને, જુનાગઢના લોકોને બધાને ખબર જ છે કે હું જાહેરમાં એને ગાળો કાઢું છું. હું કોઈના બાપથી બીતો નથી. મારા ઉપર એ 2-3 વખત હુમલા થઈ ગયા છે, બધું થઈ ગયું છે, પણ તોય હું બીતો નથી. અને હજી થાય, મને કાંઈ વાંધોય નથી. મારી તેવર છે, એને ખબર છે કે મારી સામે આવી છે એટલે 1-2 જણાએ આવવાનું નથી, 10 જણાએ જ આવવાનું છે. હું 500 વખત તલવારો લઈને દોડ્યો છું, હું કરું જ છું, વકીલાત કરું છું તોય કરું છું કે મારે મારું રક્ષણ તો કરવું ને. હું સ્વમાનથી જીવવામાં માનું છું, હું કોઈની ગાળો ખાઈને જીવવામાં નથી માનતો. મારા કેટલાય બધા મિત્રો છે એને ગાળો કાઢે છે, એ મને જાહેરમાં કાંઈ ન કહી શકે, કારણ કે મારી છનન ગાળો જ હોય છે. વાત મુદ્દાની એ છે કે હું ડરતો નથી, તો બીજા બધા તો કેટલાય બધા છે એ ડરે છે ને, એની ઉપર અત્યાચાર કરે છે, એ કરે જ છે. તો એ અત્યાચાર કરવાવાળા વ્યક્તિને આપણે નિષ્કર્ષ અહીંથી લઈને જવું છે કે એને સમાજમાંથી બહાર મૂકવાનો છે. સમાજના લોકોએ નક્કી કરવાનું છે કે આવનાર સમયમાં કોઈ પણ સમાજના સંમેલનોમાં, સમાજના કોઈ પણ કાર્યક્રમોમાં, સમાજના કોઈ પણ સામાજિક પ્રસંગમાં એની ઉપસ્થિતિ ન હોવી જોઈએ. એને કોઈ પણ સમાજના વ્યક્તિને આમંત્રણ આપવાનું ન થાય. ઈ અહીંથી ઠરાવ કરવાનો છે, એ નક્કી કરવાનું છે. ખાલી ખાલી વાતો કરીને અહીંથી એવું નથી જવાનું, જમવાનું થઈ ગયું છે, જમીન વયા જાઉં આપણે, એવું નથી કરવાનું ભાઈ. અને આ એક જ નહીં, હવે પછી એટ્રોસિટીના કેસમાં ફરિયાદ દાખલ થાય, સમાજ એમાં હેરાન થાય, પોતાના પૈસે પેટ્રોલ બાળીને આવે, પોલીસ સાથે માથાકૂટ કરે અને માથાકૂટ કરીને ફરિયાદ દાખલ થયા પછી પાછળથી સમાધાન કરી લે, આવા તમામ વ્યક્તિઓને સમાજમાંથી બહિષ્કાર કરવાનો છે. એ નિર્ણય આજે આપણે કરવાનો છે. જમવા માટે ભેગા નથી થયા આપણે, કોઈ ફાંકા ફોજદારી કરવી નથી, આપણે અહીંથી રિઝલ્ટ લઈને જવું છે. અને આ રાજુ સોલંકી મારો કોઈ દુશ્મન નથી, પણ સમાજનો દોષ છે, દ્રોહ કર્યો છે, દ્રેહ કર્યો છે, એ સમાજનો દુશ્મન છે. અને સમાજના દુશ્મનને સમાજની ભેગો ન રાખવો જોઈએ ભાઈ.
તો સમાજના દુશ્મનને સમાજથી દૂર કરવો હોય તો એને સામાજિક બહિષ્કાર કરવો પડે, સમાજના કોઈ પણ કાર્યક્રમમાં એને આમંત્રણ ન આપવું પડે, તો જ એનો સમાજ આપણે દ્રોહ કર્યો કહેવાય. બાકી તો જો હજી એના પાગિયા 5 5 15 જણા ભેગા છે, એ પાગિયા 5 15 જણાને ભેગા કરી અને લોકોને ડરાવી ધમકાવી અને કાંઈ પણ કાર્યક્રમો કરશે અને અહીંયા સમાજના જે કામ કરે છે, નિષ્ઠાથી કામ કરે છે, એવા લોકોની વિરુદ્ધમાં જે એલફેલ બકવાસ કરવાનો છે અને કરે જ છે. પણ અહીંથી દાખલો બેહાડીને આપણે જવાનું છે ભાઈ. અને બીજી વાત એ કે હું જુનાગઢ જિલ્લામાં રહું છું, આખા જુનાગઢ જિલ્લામાં ન પહોંચી શકું, બરાબર છે, પણ જુનાગઢ તાલુકામાં પહોંચી શકું. હું એડવોકેટ છું, બરાબર. તો આપણા સમાજના કેટલાય બધા એવા એડવોકેટો છે, એની પાસે આપણે તાલુકે તાલુકે જવાનું છે અને એટ્રોસિટીનો જે કેસ દાખલ થાય છે એમાં ફરિયાદીને અને સાક્ષીઓને નિવેદન માટે વ્યવસ્થિત તૈયાર કરવાના છે. એ એના માટેની આપણે એક કમિટી બનાવવાની છે કે એ એક જ કામ કરે કે એટ્રોસિટીનો કેસ દાખલ કોઈ પણ જગ્યાએ થયો, ત્યાંના સ્થાનિક જે લાગુ પડતા એડવોકેટ હોય એ એડવોકેટ એને માર્ગદર્શન આપે અને નિવેદન માટે તૈયાર કરે, જેથી કરીને હોસ્ટાઇલ ન થાય. કારણ કે બિચારા ગામડાના લોકોને ખબર નથી હોતી કે મારે કોર્ટમાં જઈને બોલવું, કોર્ટ પહેલાં જોઈને જ બી જાય છે, બોક્સમાં ઊભો કરી દે તો શું બોલવાનું હોય ને શું બોલે છે. અમે ઘણા બધા કેસમાં જોઈએ છીએ, આપણો ફરિયાદી, આપણા સાક્ષીઓ છે ને એ ગેંગે ફેફે કરીને બોલતા હોય છે અને કેસની બધી પથારી ફરી જતી હોય છે. ઘણા લોકો અમારા સુધી પહોંચે છે અને અમે સમજાવીએ છીએ. પણ આપણે કમિટી બનાવીએ, કમિટી નક્કી કરે એટ્રોસિટીનો કેસ દાખલ થયો એટલે એનો પરિવાર આખો એના સંપર્કમાં જ રહી સતત, અને નિવેદન જ્યારે આપવાનું થાય ત્યારે ચાર્જશીટની નકલો સાથે એને નિવેદન વંચાવી તૈયાર કરી અને પછી કોર્ટમાં એપિયર કરવાનું આવે એને, અને એ કોર્ટમાં નિવેદન દે તો એટ્રોસિટીના કેસમાં સમાધાન ન થાય અને એ સજા જ પડે ભાઈ. આપણો ફરિયાદીને બોલવું હોય છે, એ સમાધાન કર્યું નથી હોતું, એવા કેસમાં પણ નિર્દોષ થઈ જાય છે. તો એનું કારણ એક જ છે કે આપણે આજે નબળી પ્રિપેરેશન પૂરેપૂરી વ્યવસ્થિત રીતે થઈ જાય ને તો ભાઈ સમાધાન ન થયું હોય એ કેસમાં સજા પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે જ. તો આજે આપણે બધા ભેગા થયા છીએ. દેવદાનભાઈનું વક્તવ્ય હજી લાંબુ થોડુંક હાલવાનું છે, હું મારી વાતને અહીંયા વિરામ આપું છું. પણ અહીંથી આપણે નક્કી કરીને જવાનું છે, ઠરાવ કરવાનો છે કે જુનાગઢ જિલ્લો નહીં પણ સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ આપણા સંગઠનો છે અને તમામ જિલ્લાના આગેવાનો છે એ નક્કી કરે કે આ ભાઈ છે અને આવા બીજા ભાઈઓ જે પેદા ન થાય એના માટે આપણે ઠરાવ કરવાનો છે અને એને સમાજમાંથી બહિષ્કાર કરવાનો છે ભાઈ. જય ભીમ.